નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે છે ને જરાક ચોંકાવનારી એવી વાતો કરવાના છીએ. હું તમને જો એમ કહું કે સોમનાથભંજક મોહમ્મદ ગઝની, એના ગઝની રાજની અંદર એની રાજભાષા સંસ્કૃત હતી, તો તમને છે ને જરા એમ થશે કે આ ગાંડો થઈ ગયો છે, હરિદેસાઈ શું વાત કરવા બેઠો છે. પણ સીધું ને સટમાં છે ને આપણે કંઈક આવી નોખી વાત ન કરીએ અને રૂટીન ચવાઈને ચુથ્થો થઈ જતી વાતો કરીએ તો એનો કોઈ અર્થ જ નથી. સત્યને આધારે, તથ્યને આધારે આપણે છે ને વાત કરવાની છે અને એટલા માટે જ હું છે ને તમારી સામે આ નવા નવા વિષયો લઈને આવું છું. મારે એમ કહેવું છે કે પંડિત જવાહરલાલ નહેરુ એ સંસ્કૃતના ખૂબ આગ્રહી હતા, તો તમને એમ લાગશે કે શું વાત કરે છે. જે માણસનો ઉછેર અંગ્રેજીયતમાં થયો, જે માણસ પ્રાથમિક શાળાથી માંડીને બેરિસ્ટરી સુધી ઇંગ્લેન્ડમાં અંગ્રેજીમાં ભણ્યો, એ માણસ વળી સંસ્કૃતમાં વાત કરતો હશે અથવા સંસ્કૃતનો આગ્રહ રાખતો હશે? જો હું એમ કહું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ નહીં પણ બંધારણ સભાના કેટલાક દક્ષિણ ભારતીય સભ્યો અને મુસ્લિમ સભ્યો એ સંસ્કૃતને રાષ્ટ્રભાષા બનાવવાના આગ્રહી હતા, તો તમને છે ને વાત ગળે ઉતરે નહીં, બાત કુછ હજમ નહીં હુઈ એવું લાગે. પણ આ જેટલી વાત કરી રહ્યો છું એ વાત સાચી છે. અને સાથે સાથે જે લોકો હિન્દીને રાષ્ટ્રભાષા ગણાવે છે, અત્યારે આપણા ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ એ જાહેર ભાષણોમાં એમ કહે છે કે હિન્દી તો આપણી રાષ્ટ્રભાષા છે ને આપણે ત્યાં ઘણા બધા વિદ્વાનો એ પણ એમ માને છે કે હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે, પણ હકીકતમાં કોઈ ભાષા રાષ્ટ્રભાષા નથી. આપણા પરિશિષ્ટ 8માં જે 22 ભાષાઓ છે એ 22એ 22 ભાષાઓ એ રાજભાષાઓ છે, રાષ્ટ્રભાષા એકેય નથી. મુશ્કેલી એ છે કે સાચી વાત શોધવી પડે, તમારી સામે છે. વોટ્સઅપ યુનિવર્સિટી તમને સત્યો નથી કહેતી, વોટ્સઅપ યુનિવર્સિટી તમારા દિમાગને સડો પેદા કરાવે છે. અને એટલે જ આપણે આ સીધું ને સટના મણકા કરીએ છીએ. અને હું જ્યારે એમ કહું છું કે સીધું ને સટમાં તથ્યોને આધારે, સત્યોને આધારે, દસ્તાવેજોને આધારે આપણે વાત કરીએ છીએ, નક્કર વાત કરીએ છીએ, પાયાની વાત કરીએ છીએ, ત્યારે વાત આગળ વધારીએ એ પહેલા મારે તમને પૂછવું છે કે તમે અમારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ સબસ્ક્રાઈબ કરી કે નહીં? અને ન કરી હોય તો તત્કાળ સબસ્ક્રાઈબ કરી લેજો. તમારે કંઈક નોખું જાણવું છે, નવું જાણવું છે, તથ્ય આધારિત જાણવું છે, વોટ્સઅપ યુનિવર્સિટીના જૂઠાણાઓને ભેદનારા તથ્યો જાણવા છે, તો તમારે છે ને હરિ દેસાઈની આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે અને બાજુનું બેલનું બટન દબાવવાનું ચૂકતા નહીં, કારણ કે અમારો નવો વિડીયો અપલોડ થાય કે તરત જ તમને છે ને એનું નોટિફિકેશન આવે. હું જો એમ કહું કે ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, મુખર્જી, કરજી, ખ નહીં કરજી, જે હિન્દુ મહાસભાના કાર્યાધ્યક્ષ હતા, જ્યારે સાવરકરની હિન્દુ મહાસભાના કાર્યાધ્યક્ષ હતા ત્યારે અંગ્રેજોની કૃપાથી એ ફઝલુલ હકની સરકાર, બંગાળ સરકારમાં એ નાણામંત્રી હતા. જે ફઝલુલ હકે 1940માં, માર્ચ 1940માં પાકિસ્તાનનો ઠરાવ મુસ્લિમ લીગના અધિવેશનમાં, લાહોર અધિવેશનમાં મૂક્યો હતો. એ શ્યામા પ્રસાદ મુખર્જી ફઝલુલ હકની બંગાળ સરકારમાં 41 અને 42માં બ્રિટિશ કૃપાથી, અંગ્રેજોની કૃપાથી અને ફઝલુલ હકની કૃપાથી એ નાણામંત્રી હતા, સાવરકરની સંમતિથી હો પાછું. અને એ જ શ્યામા પ્રસાદ મુખર્જી એ પંડિત જવાહરલાલ નહેરુ, જેના વિશે અત્યારે છે ને બહુ જ ગાળાગાળી ચાલી રહી છે સત્તાધીશો તરફથી. અત્યારે સત્તાધીશોને કામ નથી કરવા દેતા નહેરુ. નહેરુ તો 1964ની 27મી મેના રોજ ગુજરી ગયા, પણ અત્યારે પણ ચૂંટણી આવે કે નહેરુ આવે છે, મને લાગે છે એનું ભૂત જાણે કે એમના ઉપર છવાયેલું છે, મુશ્કેલી છે. પણ એ પંડિત જવાહરલાલ નહેરુની, સરદાર પટેલની જે સરકાર હતી, પહેલી રાષ્ટ્રીય સરકાર હતી, એમાં ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હિન્દુ મહાસભા છોડીને એ ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી હતા. એ શ્યામા પ્રસાદ મુખર્જી એ ભારતીય જનસંઘના, એટલે અત્યારે જે ભારતીય જનતા પાર્ટી છે એના પૂર્વ અવતારના સંસ્થાપક અધ્યક્ષ હતા. અને એ જ શ્યામા બાબુ એમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંસ્કૃતને રાષ્ટ્રભાષા બનાવવાનો આગ્રહ રાખ્યો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સાથે ડૉક્ટર બી વી કેસ્કર અને નઝીરુદ્દીન અહેમદ, Pandit Laxmikant Maitra, TT Krishnamachari, GS Guha, CM Poonacha, Muniswamy Pillai, Kallur Subbarao, VC Keshavrao, Govindadas, Subrahmanya V Subramaniam અને મિસિસ જી દુર્ગાબાઈ અને વેલયુદ્ધાન. આ બધા મદ્રાસ પ્રોવિન્સના એ વખતના જે બંધારણ સભાના સભ્યો હતા. અને મેં કહ્યું એમ કે એમાં મુસ્લિમ પણ હતા. નઝીરુદ્દીન અહેમદ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને આ બધા સભ્યો એ સંસ્કૃતને રાષ્ટ્રભાષા બનાવવા માટે તૈયાર હતા. આ દેશની સત્તાવાર ભાષા એ સંસ્કૃત બની શકે એવો એમનો આગ્રહ હતો. અને એ વખતે બંધારણ સભામાં એટલે 2 દિવસ સુધી સતત ચર્ચા ચાલી. 13 સપ્ટેમ્બર 1949, મારી પાસે એ વોલ્યુમ છે અને આ બંધારણ સભાની ડિબેટનું વોલ્યુમ છે, વોલ્યુમ નંબર 4, બુક 4, વોલ્યુમ 9. એની અંદર રાષ્ટ્રપતિએ કહ્યું છે, 13 સપ્ટેમ્બર 1949ના રોજ બંધારણ સભા મળે છે, રાજેન્દ્ર બાબુની અધ્યક્ષતામાં એ મળે છે. એ કહે છે કે there is one about Sanskrit language, but I don't find Pandit Maitra here. Pandit Maitra જે સંસ્કૃતને રાષ્ટ્રભાષા કરાવવા માટેના આગ્રહી હતા એ. The second is by Shankar Rao Dev, which says that all the reservations in favor of English should automatically cease at the end of 15 years. અને પછી આખી છે ને ચર્ચા ચાલે છે, સંસ્કૃત ભાષા રાષ્ટ્રભાષા થવી જોઈએ કે હિન્દી થવી જોઈએ? હિન્દી પાછી ઉર્દુ મિશ્રિત હિન્દી એટલે કે હિન્દુસ્તાની, જે ગાંધીજી જેનો આગ્રહ રાખતા હતા, નહેરુ જેનો આગ્રહ રાખતા હતા, વલ્લભભાઈ જેનો આગ્રહ રાખતા હતા, એ થવી જોઈએ કે અંગ્રેજી થવી જોઈએ, એની વાત એમાં છે ને સતત ચર્ચાઈ છે. અને એ વખતે ડૉક્ટર શ્યામા બાબુએ જ્યારે પોતાનો વારો આવ્યો ત્યારે એમણે હિન્દીનો આગ્રહ રાખ્યો હતો.
Left to myself, I would certainly have preferred Sanskrit. People laugh at Sanskrit today, perhaps because they think that it is not practicable to use it for so many purposes which a modern state has to fill. અને પછી એ છે ને હિન્દી ભાષા ઉપર જતા રહે છે, હિન્દી ભાષાનો આગ્રહ રાખે છે સંસ્કૃતને બદલે. Why do we accept Hindi? એ કહે છે કે 32 કરોડની જનતામાંથી 14 કરોડની જનતા એ આ ભાષા સમજે છે, માટે આપણે છે ને એ દિશામાં જવું જોઈએ. અને 15 વર્ષ સુધી અંગ્રેજીને ચાલુ રાખીને ગ્રેજ્યુઅલી, એમનો જે શબ્દ પ્રયોગ છે એ રિપ્લેસ પ્રોગ્રેસિવલી, અંગ્રેજીને પ્રોગ્રેસિવલી રિપ્લેસ કરવી જોઈએ હિન્દીથી, એવો એમનો આગ્રહ હતો. એટલે મેં કહ્યું એમ કે શ્યામા બાબુ એ પહેલેથી હિન્દીના આગ્રહી હતા, પણ ડૉક્ટર આંબેડકરે જ્યારે સંસ્કૃતનો આગ્રહ રાખ્યો ત્યારે એના વિરોધી હતા. મારા એક સન્મિત્ર રહ્યા છે વર્ષોથી, જન્મભૂમિના દિવસોથી મુંબઈમાં, પંડિત ગુલામ દસ્તગીર બિરાજદાર. મુંબઈની મ્યુનિસિપલ શાળાની અંદર એ હિન્દીના શિક્ષક, પાઠશાળામાં એ સંસ્કૃત ભણ્યા અને સંસ્કૃતના મહાવિદ્વાન. પણ સંસ્કૃતના વિદ્વાનો જે અઘરું અઘરું સંસ્કૃત બોલે કે બીજાને ગળે ન ઉતરે, આપણે ત્યાં સંસ્કૃતના અધ્યાપકો પણ ગુજરાતીમાં સંસ્કૃત ભણાવે છે. સંસ્કૃતના અધ્યાપકો પણ પીએચડીના થીસીસ છે એ ગુજરાતીમાં લખે છે. અને એકવાર મેં એસપી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર હરીશ પાડને અમારી પીજી બોર્ડની મિટિંગમાં કહ્યું હતું કે જે લોકોએ પોતાના થીસીસ, જે સંસ્કૃતના પીએચડી ધારકો છે, એમણે પોતાના જો થીસીસ એ ગુજરાતીમાં લખ્યા હોય તો તમારે એ ડિગ્રી પાછી ખેંચી લેવી જોઈએ. પણ બનારસ હિન્દુ યુનિવર્સિટી, બીએચયુ, ત્યાં સંસ્કૃતમાં લખાય છે, બાકી બધે છે ને પ્રાંતીય ભાષાઓમાં લખે છે, બધા ભણાવે છે સંસ્કૃત ગુજરાતીમાં. આપણે ત્યાં મુશ્કેલી છે. પણ આ જે પંડિત ગુલામ દસ્તગીર બિરાજદારની હું વાત કરું છું, બહુ સાદા સીધા માણસ. હા, હાજી અલી પર મઝારમાં એ રે. એમના પોતાના સંતાનોની કંકોત્રી, લગ્નની કંકોત્રી સંસ્કૃતમાં પણ છપાય અને ઉર્દુમાં પણ છપાય. એમણે પવિત્ર કુરાનનો સંસ્કૃતમાં અનુવાદ પણ કર્યો છે.
એ સંસ્કૃતના પંડિત તરીકે સંસ્કૃતના મેગેઝિનોના સંપાદક પણ રહ્યા છે. પણ એ જે સંસ્કૃત બોલે એ સંસ્કૃત એ સામાન્ય રિક્ષાવાળો પણ સમજી શકે એવું સંસ્કૃત હોય. અને એટલે જ સંસ્કૃતને પ્રચલિત ભાષા ન કરી શકાય? પ્રશ્ન તો થવો જોઈએ. સંસ્કૃતમાંથી બધી ભાષાઓ પ્રગટી. ઇન્ડો યુરોપિયન લેંગ્વેજીસ, માત્ર ભારતની ભાષાઓ જ નહીં પણ ઇન્ડો યુરોપિયન લેંગ્વેજીસ એ પણ સંસ્કૃતમાંથી પ્રગટી. પંડિત નહેરુએ જેલમાંથી જે પુસ્તક લખ્યું મારું હિન્દનું દર્શન, એ આપણે ત્યાં ગુજરાતીમાં પણ ઉપલબ્ધ છે, નવજીવને પ્રકાશિત કરેલું છે. એમાં સંસ્કૃત પર આખું ચેપ્ટર છે. સંસ્કૃત ભાષાનું સામર્થ્ય અને ટકાઉ શક્તિ એના વિશે એ છે ને બહુ જ આગ્રહપૂર્વક લખે છે. અને એટલે જ ઘણી વખતે ઘણાને નવાઈ લાગે, ઓ આ તો અંગ્રેજીનો આગ્રહી માણસ, એ વળી એને સંસ્કૃત સાથે શું સંબંધ હોય? મેં તમને કહ્યું કે મુસ્લિમોને પણ સંસ્કૃત સામે વાંધો નથી. તમને ખ્યાલ હશે કે અફઘાનિસ્તાનની જે પ્રદેશની ભાષા અથવા પઠાણોની ભાષા જે પુસ્તુ છે એ એમાં એ સંસ્કૃતમાંથી ઉતરી આવી છે. અને હું જો એમ કહું કે સંસ્કૃતનું વ્યાકરણ એક પઠાણે લખ્યું હતું તો ઘણા બધાના ભવા ચડી જાય છે. પાણીની પઠાણ હતો અને પાણીની એ વ્યાકરણ લખ્યું છે સંસ્કૃતનું. ઘણા મૂર્ખાઓને એ ભાન નથી પડતું કે પઠાણ કઈ રીતે હોઈ શકે. અરે પઠાણ અને આરબ એ માત્ર મુસ્લિમ જ હોય એવું જરૂરી નથી. અને ઇસ્લામ તો કેટલા વર્ષ પહેલા જન્મ્યો? મોહમ્મદ પૈગંબર સાહેબે એની સ્થાપના કરી, એને કેટલા વર્ષ થયા, એના પહેલાની સંસ્કૃત ભાષા છે. અને સંસ્કૃતનું વ્યાકરણ પણ એના પહેલા લખાયેલું છે. સંસ્કૃતના જે ગ્રંથો છે એ સિંધુ નદીને કાંઠે લખાયેલા છે, ઘણા બધા વેદો ને બધા. અને અમારા એક બહુ જ જાણીતા ઇતિહાસવિદ હતા, મેં એમને વલ્લભ વિદ્યાનગરમાં ઇતિહાસ પરિષદના અધિવેશનમાં મુખ્ય અતિથિ તરીકે પણ નાગપુરથી બોલાવ્યા હતા. અને એ ડીઆરડીઓના સાયકોલોજી વિભાગના ડિરેક્ટર રહી ચૂકેલા, ડિફેન્સ મિનિસ્ટ્રીના આ ડીઆરડીઓના સાયકોલોજીકલ ડિરેક્ટર રહી ચૂકેલા એવા ડૉક્ટર NR Varad Pandey એ એમ કે વેબસ્ટર ડિક્શનરીમાં જે 4 લાખ શબ્દો છે અંગ્રેજીમાં, એમાંથી 1 લાખ શબ્દો એ સંસ્કૃતમાંથી ઉતરી આવ્યા છે. અને એમાંથી 10,000 શબ્દો મેં તારવીને નાગપુર યુનિવર્સિટીને આપ્યા છે.
બાકીના શબ્દો તારવવાનું કામ નાગપુર યુનિવર્સિટીનું છે. હું મરી જઈશ એ પછી નાગપુર યુનિવર્સિટી એ કામ કરવું જોઈએ. નાગપુર યુનિવર્સિટીને એ કામમાં કેટલો રસ પડે છે મને ખબર નથી. વરાટ પાંડેજી હવે નથી, પણ ભારતના વિદ્વાનો, સંસ્કૃતના નામે ઢોલ પીટનારા વિદ્વાનો, સંસ્કૃતને નામે રોજી રોટી રડનારા વિદ્વાનો, એમણે આ પડકારને ઝીલી લેવો જોઈએ. નાગપુર યુનિવર્સિટીએ પણ આ પડકારને ઝીલી લેવો જોઈએ. અને નાગપુરમાં તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું હેડક્વાર્ટર છે અને આ દેશની જે શાસક પાર્ટી છે એની માતૃ સંસ્થા છે, એટલે એમણે પણ આ બાબત ધ્યાને લેવી જોઈએ. આપણે ત્યાં હાલતા ચાલતા ઘણા લોકો છે ને સંસ્કૃતની વાતો કરે છે. વચ્ચે છે ને કેન્દ્રીય મંત્રી તરીકે, માનવ સંસાધન મંત્રી તરીકે, હવે તો એનું નામ બદલાઈ ગયું છે, શિક્ષણ મંત્રાલય થઈ ગયું છે, સ્મૃતિ ઈરાનીબેન હતા અને એમણે છે ને સંસ્કૃતની વાત કરેલી. સંસ્કૃત ઉપર એને લોકભાષા બનાવવી જોઈએ એની વાત કરી. મેં તો બહુ આવકાર આપતો એનો લેખ પણ લખેલો એ વખતે. પણ આપણે ત્યાં 2011ની ગણતરીમાં માત્ર 2011ની વસ્તી ગણતરીમાં માત્ર 24,821 વ્યક્તિઓ જ, આપણા દેશની વસ્તી 1 અબજ 21 લાખ કરતાં વધારે નોંધાયેલી હતી એ વખતે, અને એમાંથી માત્ર 24,821 લોકો એમણે પોતાની માતૃભાષા તરીકે સંસ્કૃત લખાવી હતી. સંસ્કૃત રાષ્ટ્રભાષા ન થઈ શકે? પ્રશ્ન થાય. પણ 1.5 અબજ જેટલી વસ્તી ભારતની હોય અને એમાંથી 24,000 લોકોની માતૃભાષા સંસ્કૃત હોય તો એને છે ને રાષ્ટ્રભાષા બનાવવાની વાત જો ડૉક્ટર આંબેડકર કરતા હોય કે હરિદેસાઈ કરતો હોય તો એને છે ને ગાંડો કહેવાય. ઘણા લોકો કહેશે એવું. પણ મારે તમને કહેવું છે કે અત્યારે જે દેશ ઇઝરાયલ છે એની ભાષા હિબ્રુ એ તો સાવ મરી ગઈ હતી. મરી ગયેલી ભાષાને એ લોકોએ જીવતી કરી અને ચલણમાં આણી અને આજે ઇઝરાયલનો સગળો વ્યવહાર એ હિબ્રુમાં ચાલે છે. સંસ્કૃત મરી નથી ગઈ. સંસ્કૃત તો આ દેશની તમામ ભાષાઓ ને જન્મ આપનારી ભાષા છે. તમિળ ક્યારેક એવો દાવો કરે છે કે અમે સંસ્કૃત કરતા જૂના છીએ, પણ મને લાગે છે દાવામાં પણ કેટલું તથ્ય છે એ પણ અભ્યાસનો વિષય છે. મલયાલમ કેરળની ભાષા, એના 70% શબ્દો એ સંસ્કૃતમાંથી આવે છે.
પછી એ મુસ્લિમો હોય, ત્યાંના લોકો, હિન્દુઓ હોય કે ક્રિશ્ચનો હોય, ભાષાને કોઈ ધર્મ નથી હોતો. આપણે ત્યાં સંસ્કૃતને હિન્દુઓની ભાષા અને ઉર્દુને મુસ્લિમોની ભાષા એ કહેવામાં આવે છે. મને લાગે છે કે પંડિત નહેરુએ આ એમના પુસ્તકમાં નોંધ્યું છે અને એ મેં મારા એશિયન વોઇસના લંડનના કોલમમાં પણ મેં એના વિશે નોંધ્યું હતું કે present day Urdu contains nearly 80% words derived from Sanskrit and Nehru on Sanskrit as a global language, એનું ટાઇટલ જ મારા લેખનું એ હતું. અને પસ્તો અને Sinhalese have roots in the great unifying ancient language. મેં 2019ના એપ્રિલમાં આ મારી કોલમમાં ત્યાં લખ્યું હતું ને એ વખતે આનો ઉલ્લેખ કર્યો હતો અને નહેરુએ જે વાત લખી છે એની વાત પણ કરી. નહેરુની વિદવત્તા જુઓ. Even in the days of Kalidas, it was not the people's language, though it was the language of educated people throughout India. Sanskrit is now well reorganized, recognized. It allies to the European classical and modern languages અને વગેરે વગેરે વગેરે. એનો આની અંદર છે ને એમણે બહુ જ વિગતે વાત કરી છે. એટલે સંસ્કૃત હજુ જીવે છે. હિબ્રુ મરી ગયેલી ભાષાને જીવતી કરીને ઇઝરાયેલે એને ચલણમાં આણી. ઇઝરાયેલનો સગળો વ્યવહાર, એની યુનિવર્સિટીઓનો વ્યવહાર, એની સરકારનો વ્યવહાર એ હિબ્રુમાં ચાલે છે અને ઇઝરાયેલનો ડંકો વાગે છે વિદવત્તાની બાબતમાં. ઇઝરાયેલના લોકોનો ડંકો વાગે છે વિશ્વમાં એમની વિદવત્તાની બાબતમાં. એમની ભાષા હિબ્રુ છે. આપણી ભાષા અને આપણી ભાષાની જનની એ સંસ્કૃત છે, એનો આપણને ગર્વ હોવો જોઈએ. મેં જ્યારે એમ કહ્યું કે મોહમ્મદ ગઝની, સોમનાથભંજક મહમૂદ ગઝનીની રાજભાષા સંસ્કૃત હતી, તો ઘણાના ભવા ચડી ગયેલા. મારી પાસે એક ગ્રંથ છે, ભારત વાણી, અને આ ગ્રંથ the spirit of India, Shrimati Indira ગાંધીના અભિવાદન ગ્રંથ માટે આ ગ્રંથ તૈયાર થયેલો. પણ એની અંદર જે ગ્રંથ, એમાં એના જે સંપાદકો હતા, એમાં જે વિદ્વાન વ્યક્તિત્વો હતા, એમાં વિશ્વંભરનાથ પાંડે પ્રધાન સંપાદક છે, મહાદેવી વર્મા, સુમિત્રાનંદન પંત, હજારી પ્રસાદ દ્વિવેદી, કૃષ્ણચંદર, કેટ કેટલા નામ હું એમાં લઈ શકું એમ છું, શારદા પ્રસાદ. અને આ ગ્રંથની અંદર જેનો સમાવેશ છે એવું શાંતા પાંડે દિલ્હી યુનિવર્સિટીના હિસ્ટોરિયન હતા અને એમણે આના વિશે છે ને બહુ જ વિગતે વાત લખી છે. એમણે લખ્યું છે કે મોહમ્મદ ગઝની એની રાજભાષા, દરબારી ભાષા એ સંસ્કૃત હતી. गजनवी के समय उनकी दरबारी भाषा संस्कृत थी। मोहम्मद गजनवी के सिक्कों पर संस्कृत भाषा में ही महमूद सुरत्राण का अंकन मिलता है। संस्कृत व्याकरण के जनक पाणिनि स्वयं पख्तून या पठान थे और अफगानिस्तान में शालातुर ग्राम के निवासी थे। काबुल में हिंदुओं की बहुत बड़ी बस्ती थी, વગેરે વગેરે વગેરે. અને ગઝનીની સ્થાપના તમને જો ખબર ન હોય તો કહી દઉં કે ગઝનીની સ્થાપના પણ કૃષ્ણના વંશજોએ કરી હતી. અને કૃષ્ણના એ વંશજોની વાત એ આપણે ફરીને ક્યારેક કરીશું, કારણ કૃષ્ણના એ વંશજો એમાંથી જ શું થયું આગળ વધીને આપણા કઈ કઈ રાજપૂત કોમોના એ પૂર્વસૂર્યો હતા એની પણ આપણે વાત કરીશું, પણ એ કઈ નવા એપિસોડમાં. અમારો એપિસોડ તમને કેવો લાગ્યો એ જરૂર લખશો અને જો તમને એ ગમ્યો હોય તો સૌથી વધારે શેર કરશો. તમારા પ્રતિભાવોની અમને પ્રતીક્ષા છે. ફરી મળીશું રવિવારે રાતે 9ને ટકોરે. આજે આટલી વાત. નમસ્કાર.